ધ્રાંગધ્રા શહેર ખાતે 10માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ. 10થી વધુ શાળાના વિદ્યાર્થીઓ, ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. યોગ અને યોગના ફાયદાઓ વિશે સમજણ આપી હતી. સમગ્ર વિશ્વ અને દેશમાં યોગ દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. મોટી સંખ્યામાં સરકાર દ્વારા યોજાયેલ યોગના કાર્યક્રમમાં ઉત્સાહભેર વિદ્યાર્થીઓને લોકો ભાગ લઈ રહ્યા છે. લોકો કંઈક અલગ રીતે યોગ કરીને યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે. યોગ કરનાર લોકોએ પણ યોગની શરીર પર થતા ફાયદા વિશે પણ માહિતી આપી હતી. યોગ કરવાથી આપણું શરીર ફિટ રહે છે, યોગથી દૂર થાય છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે 10માં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ શિબિરમાં 10થી વધુ શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો. અંદાજિત 1500 જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમમાં ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ, ધ્રાંગધ્રા પ્રાંત અધિકારી અને વિવિધ અધિકારીઓ અને રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ યોજાયો, જેમાં ધ્રાંગધ્રા મધ્ય શિશુકુંજ સ્કૂલે ઘણી બધી શાળાઓના વિદ્યાર્થીઓ ભાગ લીધો. સાથે સાથે વહીવટીતંત્રના અધિકારીઓ, પદાધિકારીઓ અને કર્મચારી સ્ટાફ, શિક્ષક મિત્રો, એમને પણ આ યોગમાં ભાગ લીધો. એક સુંદર મજાનું યોગનું આયોજન થયું, સાથે સાથે ભક્તિમય વાતાવરણ પણ ઊભું થયું. અને ખાસ નરેન્દ્ર મોદી સાહેબનો એક અભિગમ રહેલો છે, સ્વચ્છ ભારત, સ્વસ્થ ભારત. સ્વસ્થ ભારત અંતર્ગત આજે જે યોગનું આયોજન થયું એમાં ઘણા બધા વિદ્યાર્થીઓને યોગ વિષયની સ્કિલ શીખડાવવામાં આવી. અને ખાસ કે આજના આ હાડમારી યુગમાં, ફાસ્ટ લાઈફમાં ઘણા બધા યુવાનોને અત્યારે અકાળે મૃત્યુ થઈ રહ્યા છે, તો નરેન્દ્ર મોદી સાહેબનો એક જ અભિગમ છે કે યોગ બાજુ વળો, સ્વસ્થ સુધારો.